ગુજરાતમાં માવઠાનું સંકટ વધુ એક દિવસ તોળાઈ રહ્યું છે. ખેડૂતો પોતે ચિંતાતુર બન્યા છે અને અંબાલાલ પટેલે ઉત્તરાયણમાં પવનની શું સ્થિતિ છે ત્યાં સુધી તેમણે આગાહી કરી દીધી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે. અનેક જિલ્લા છે ત્યાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને સૌથી વધારે ચિંતામાં મુકાયા છે ખેડૂતો, કેમ કે તેમની શાકભાજી અને પાક છે તેને મોટું નુકસાન થઈ શકે તેવી ભીતિ તે વ્યક્ત કરી રહ્યા છે. અંબાલાલ પટેલે વધુ એક વખત મોટી આગાહી કરી છે, જેના કારણે ખેડૂતો છે તેમની ચિંતામાં વધારો થયો છે અને તેમણે ઉત્તરાયણમાં પવનની શું સ્થિતિ હશે ત્યાં સુધી તેમણે કહી દીધું છે.
હજુ પણ કમોસમી વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ ઉપરાંત હવે ધીરે ધીરે લગભગ વડોદરાના ભાગો, નડિયાદના ભાગો અને નવસારીના ભાગો, ભરૂચના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠાની અસર થઈ શકે. જો કે સૌરાષ્ટ્રના ભાગોમાં આ માવઠાની અસર ઓછી છે, પણ વાદળવાયું રહેવાની શક્યતા છે. ક્વચિત દરિયા કિનારાના ભાગોમાં ક્યાંક માવઠું થઈ શકે, પરંતુ તારીખ 29 ડિસેમ્બરથી 10મી જાન્યુઆરી બાદ કડાકાની ઠંડી પડવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, પંચમહાલ અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી ઓછું થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં 8 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકે. કચ્છના ભાગમાં, નલિયાના ભાગમાં 6 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે. તેમજ લગભગ રાજકોટના ભાગમાં પણ ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ જેવું અને જૂનાગઢના ભાગમાં 12 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ તાપમાન થઈ જવાની શક્યતા રહેશે. વલસાડમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે અરબ સાગર અને બંગાળ સાગરના ભેજના કારણે અને બનતી સિસ્ટમોના કારણે તારીખ 10 જાન્યુઆરી પછી બીજી એક સિસ્ટમ બની રહી છે અને તારીખ 3થી 10 જાન્યુઆરીમાં પશ્ચિમ વિક્ષોભ આવશે, જેના કારણે પણ વાદળવાયું રહેવાની શક્યતા રહે છે. 13મી જાન્યુઆરીથી જાન્યુઆરી અંત સુધીમાં પુનઃ એક માવઠું થવાની શક્યતા રહેશે. તારીખ 14મી જાન્યુઆરી 2025માં પવન એકંદરે સાનુકૂળ રહેશે. ક્યારેક સવારે પવન રહી શકે, બપોરે કંઈક મંદ રહી શકે, ક્યાંક એના લહેરા આવી શકે, સાંજે લહેરા આવી શકે. 15 જાન્યુઆરી 2025માં પણ પવનની ગતિ સારી રહેવાની શક્યતા રહેશે. રાત્રિના ભાગમાં પવન રહેવાની શક્યતા રહેશે, પણ આ 2 દિવસમાં હવામાનમાં પણ પલટો આવશે અને ક્યારેક પવનની ગતિમાં ઢીલ મૂકવી પડે તો ક્યારેક પવન માટે મહેનત કરવી પડે તેવું પણ થઈ શકે છે.
જો હવામાન વિભાગના આપને સમાચાર જોવા પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલને સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો અને તેના સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને પહેલી નોટિફિકેશન આપ સુધી પહોંચી જાય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.